સંસદના બંને ગૃહમાં એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા ભરૂચના સ્ટેશન નજીક કોંગ્રેસ દ્વારા હાથમાં પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. પોલીસે કોંગી આગેવાન અને કાર્યકર્તાઓની હંગામી અટકાયત કરી હતી. સંસદના બંને ગૃહોમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરુદ્ધમાં Bharuch જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસે કોંગ્રેસના અગ્રણીઓની અટકાયત કરી હતી. સંસદના બંને ગૃહોમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં Bharuch જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. સંસદના બંને ગૃહોમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Bharuch જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્ટેશન પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે હાથમાં પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાની આગેવાનીમાં કોંગી કાર્યકરોએ ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી આ કૃત્ય આઘાતજનક અને લોકશાહીના પાયા પરના આકરા હુમલા હોવાનો આક્ષેપ કરી વાતાવરણને ગજવી મૂક્યું હતું, જેના પગલે પોલીસ સાથે કોંગી કાર્યકરોનું ઘર્ષણ સર્જાવા પામ્યું હતું. જે બાદ પોલીસે કોંગ્રેસ પ્રમુખ સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરોની અટકાયત કરી મામલો થારે પાડ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં પણ સરકાર સામે અનેક વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો કોંગ્રેસ દ્વારા Bharuch સહિત તાલુકાભરમાં આપવામાં આવ્યા છે, પરંતુ દર વખતે થોડા સમયના વિરોધ પ્રદર્શન બાદ પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવતી હોય છે અને વિરોધ પ્રદર્શન મિનિટો માટે સીમિત રહી જતું હોય છે.
સંસદના બનાવને સમગ્ર દેશના લોકોએ જોયું છે. એકસો બેતાલીસથી વધારે સંસદ સભ્યોને સંસદમાંથી સસ્પેન્ડ કરી દેવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલું છે. સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર અને જિલ્લા મથકોએ આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. કોઈપણ સંસદ સભ્ય પોતાના વિસ્તારની રજૂઆત કરતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર એને કઈ રીતે ગૃહમાંથી બહાર બહાર કાઢવો, કઈ રીતે એને સસ્પેન્ડ કરી દેવો, સરકાર જોર હુકમીની રીતે જે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરેલા છે તેના લીધે આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા છે. પ્રજાના પ્રશ્નને ઉજાગર ના કરી શકે, પ્રજાના પ્રશ્નો સંસદમાં રજૂઆત ના કરી શકે, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે રીતે દબાવ કરીને સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી દેવા, ગૃહમાંથી બહાર કાઢી દેવા, આ આ ઘટનાને સમગ્ર દેશના લોકો પણ વખોડે છે. આજે કોંગ્રેસ પક્ષ પણ વખોડે છે. આવનાર દિવસની અંદર અનેક કાર્યક્રમો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે.